હું ડીકે મજેતર, બોટાદ વિધાનસભા એકસો સાત મતદાન વિભાગ અને પંદર ભાવનગર સંસદીય મત વિભાગના મદદનીશ ચૂંટણી તરીકે અત્યારે બોટાદ પ્રાંત અધિકારી તરીકે ફરજ બજાવું છું.
સાહેબ, આવતીકાલે મતદાન થવાનું છે, તેને લઈ હાલ અત્યારે ઈવીએમ અને વીવીપેટ સહિત સાહિત્ય વિતરણ કરવાની વ્યવસ્થા ચાલુ, શું કહેશો?
અત્યારે શાંતિપૂર્ણ માહોલમાં અમે સવારે પાંચ વાગ્યેથી આ કાર્યવાહી ચાલુ કરી દીધેલી છે. અંદાજે ત્રેવીસો જેટલા presiding officer, polling officer, polling one officer અને મહિલા પોલિંગ ઓફિસર તેમજ તેમજ પટ્ટાવાળા એ સાથે કુલ ત્રેવીસો જેટલા સ્ટાફનું અત્યારે સવારમાં મોર્નિંગથી જે ડિસ્પેચિંગ ચાલુ છે. માહોલ શાંતિપૂર્ણ છે અને બધા ઈવીએમને એ પણ પોતાની રીતે ચકાસીને અહીંથી બૂથ ઉપર લઈ જવાના છે. અહીંયા ભોજનની પણ સ્ટાફની વ્યવસ્થા છે અને તે અત્યારે સાંજ સુધીમાં તો તમામ સ્ટાફ તેઓ બૂથ ઉપર પહોંચી જવાનો છે.
સાહેબ, આવતીકાલે જ્યારે મતદાન થવાનું છે ત્યાં કેવા પ્રકારનું વાતાવરણ છે અને લોકો શાંતિપૂર્ણ માહોલમાં મતદાન કરી શકે?
મતદાન થવાનું છે તો સરસ. અમે આ વખતે વિશેષ બૂથોનું પણ આયોજન માન્ય કલેક્ટર સાહેબે કરેલું છે. આપણે સાત મહિલા મતદાન મથક, સખી મતદાન મથકો છે, એક વિલેજ બુક બૂથ એટલે કે અર્થ બૂથ છે, એક પીજીવીટી બૂથ છે જે ભાતીગળ સંસ્કૃતિ વિશેનું ડિસ્પ્લે કરશે, એમાં યુવા બૂથ છે, દિવ્યાંગોનું અલગ બૂથ છે. આ રીતે આ વખતે મતદારોમાં ઉત્સાહ જળવાઈ રહે એ માટે એક કમિશન તરફથી જે ગાઈડલાઈન આવી હતી એનું અમે પ્રોપર ફોલોઅપ લઈ અને વ્યવસ્થિત સંચાલન સુચારુ થાય એ રીતની પૂરી પ્રયત્નો કર્યા છે અને અમને અપેક્ષા છે કે આ વખતનો આપણે મતદાનની ટકાવારી વધે એ માટે સૌ જાહેર મતદાર જનતાને અમે અપીલ કરીએ છીએ કે મતદાર તરીકે તમારો પોતાનો અધિકાર છે તો એને બખૂબી નિભાવો અને ઉત્સાહપૂર્વક મતદાનમાં ભાગ લો.
ઓકે.